બાવીસ ગામ તપોધન ભ્રાહ્મણ સમાજ દ્વારા 24મો સ્નેહ મિલન યોજાયો. આ કાર્યક્રમમાં બાળકોએ પોતાનું ટેલેન્ટ દર્શાવ્યું હતું. સુરતમાં 22 ગામ તપોધન બ્રાહ્મણ સમાજનો 24મો સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સુરતમાં વસતા તમામ 22 ગામના બ્રાહ્મણ સમાજના યુવાનો, વડીલો અને બાળકો હાજર રહ્યા હતા. આયોજનમાં દાતાઓને સન્માન કરવામાં આવ્યું હતું અને સમાજના બાળકોમાં જે ટેલેન્ટ છે બહાર લાવવા માટે ટેલેન્ટ શોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બાળકોએ ડાન્સ કરી લોકોને એન્ટરટેન કર્યા હતા. આ કાર્યક્રમ વિશે વધુ માહિતી રાકેશભાઈ રાવલે AB ન્યૂઝને આપી હતી.
તમારું નામ?
રાકેશભાઈ કેશુભાઈ રાવલ. આપણો પ્રોગ્રામ શ્રી 22 ગામ તપોધન ભ્રાહ્મણ સમાજ ઉત્તર ગુજરાત છેલ્લા 23 વર્ષથી આપણે આ બાળકોનું સ્નેહ મિલન કરીએ છીએ આપણે સમાજનું, અને બાળકોમાં ઇનામ વિતરણ, પરફોર્મન્સ અને યુવાનોનો જાગૃતિ માટે આપણે આ પ્રોગ્રામ કરીએ છીએ. છેલ્લા 23 વર્ષથી આ દરેક યુવાનો અને આપણા સ્વજનોના આધારિત થાય છે. અને પ્રોગ્રામની અંદર જમણવારના દાતા, ઇનામના દાતા હોય છે, ત્યાંથી આ પ્રોગ્રામ સક્સેસફુલ થાય છે અને આ તમામ યુવાનોનો પૂરો સપોર્ટ હોય છે. એમાં સ્નેહલભાઈ છે, અલ્પેશભાઈ છે, જિગ્નેશભાઈ અમારા છે, જિગ્નેશભાઈ, આને બધાનો પૂરેપૂરો સપોર્ટથી આ પ્રોગ્રામ સક્સેસ બનાવીએ છીએ.
વર્ષમાં કયા કયા કાર્યક્રમ કરો છો?
વર્ષમાં બે કાર્યક્રમ કરીએ છીએ. મેડિકલ કેમ્પ હોય, છોકરાઓને, નાના છોકરીઓને ગૌરવમાં આપણે ફ્રૂટ્સનું દૂધ વેચાણ કરીએ છીએ. આ ક્રિકેટનું એક આયોજન કરીએ, હમણાં જ ક્રિકેટનું આયોજન પૂરું થયું છે અને આ એક સ્નેહ મિલન વર્ષના અંતે કરતા હોઈએ છીએ.
તમે જ્યાં સ્નેહ મિલન રાખો છો તેમાં શહેરમાં કેવો સંદેશો ફેલાય છે?
સ્નેહની અંદર આપણે સંગઠનનો, સમાજ એક સંગઠન એક નેજા હેઠળ આપણે જે બધા ભેગા થાય છે, જેથી જેનો સ્નેહ પ્રેમ વધે અને બધા સમાજના સંગઠિત થાય તેવો એક સંદેશ હોય છે.
ચેનલના માધ્યમ તમે શું કહેવા માંગશો છેલ્લે?
ચેનલના માધ્યમથી એવો કહેવા માગીશ કે દરેક સમાજે સંગઠિત રહેવું જોઈએ. સંગઠન એ સૌથી મોટું સમાધાન છે અને શક્તિ બી છે એટલી કે સંગઠન રહો તો તમે એ કરો છો તો સમાજ તમારો પ્રોગ્રેસ કરશે. ક્યાંય બી ભાગદોડ કે અલગ થવાની કોઈ જરૂરિયાત નથી. સમાજ એક જ હોવો જોઈએ. વિચાર અલગ હોઈ શકે, કામ અલગ હોઈ શકે, પણ સમાજ એક જ હોવો જોઈએ. હું મારા 22 22 ગામ તપોધન બ્રાહ્મણ સમાજની હું અપીલ કરીશ યુવાનો દ્વારા કે બધા એક જ રહે અને એક જ નેજા હેઠળ કામ કરે તો જેથી આખા સમાજનો પ્રોગ્રેસ થાય.